આજરોજ જે વિડીયો બનાવવાનો છે કબરાવની અંદર મણિધર મંગલના મોહનશ્રી મણિધર બાપુ જેમની દીકરી એ લગ્ન કરેલા છે ઘણા સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ભાઈ ભાગી ગયા છે ઉપાડી ગયા છે જેમનું અપહરણ થયેલું છે પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય અઢાર વર્ષની ઉંમર થઈ પછી બંધારણ હક એને પ્રાપ્ત થાય છે જે પોતાની સ્વેચ્છાએથી લગ્ન કરી શકે છે અને એ લગ્નને માન્ય પણ રાખવા પડતા હોય છે પણ જે અઠણે ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે કે આવી રીતે છે બાપુ ઘર હલાવી કા નહીં પણ ભારતની અંદર બંધારણ અઢાર વર્ષની દીકરી થાય ત્યારે એને મૂળભૂત અધિકાર પ્રાપ્ત થઈ શકે છે પછી આ બાપુ બાપુ હોય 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 કે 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 મોટા વિશ્વનો કોઈ કોઈ સંત ભગવાધારી હોય કે પછી તમને કહો આ દેશના કોઈ દિગમ્બરો હોય જેની અંદર કાયદામાં બંધારણમાં જે જોગવાઈ છે એ એને પ્રાપ્ત થયા પછી ભાઈ બોગી કરીને જે લઈ ગયો છે છોકરો અને એમની સાથે એનું લગ્ન સરટી પણ કરવામાં આવેલ છે પરંતુ જે બાપુના વિડીયો જોતા બાપુની જે વાણી સ્વતંત્ર જોતા એની જે કઈ ભાવના જોતા ખરેખર ટીકા ટીપણી ન કરવી કેમકે એને અત્યાર સુધી કોઈ વર્ણવ્યવસ્થા જાતિ ભેદભાવ એવું એને રાખેલ નથી એટલે જે આ દુનિયાની અંદર જે બધાય તાલીઓ પડે ને બધાય તાલીઓ પડે પછી એમાં એમાં સાચા કિંમત ન હોય કેમ કે સત્યમાં એનો નીચોડ જોવો જોઈએ કેમ કે આઈ દીકરી એ પ્રેમ કોઈ પણ માણસ કરી શકે ભારતની અંદર પ્રેમ કરવાનો બધાયનો રાઈટ છે પ્રેમ કરે કરી શકે એની ઈચ્છા છે એટલે એને એનો પ્રેમ હતો અને પ્રેમ હશે તો જ લગ્ન કર્યા હોય એનું પ્રેમ પ્રકરણ ચાલતું હોય તો જ એની સાથે ભાગી ગઈ હોય તો જ એની સાથે એને લગ્ન કર્યા હોય પણ સોશિયલ મીડિયા ની અંદર જે અત્યારે હાલ હું બલા ઉપડી રહી છે કોઈ બાપ પોતાની દીકરીને એવું ન કે તું આવું કર કોઈ મા એની દીકરીને એવું ન કે તું આવું કર પણ 18 વર્ષની થઈ ગઈ પછી એને સોશિયલ મીડિયામાં અત્યારે વકીલો જે કંઈ કાયદાની સલાહ આપે છે અત્યારે નામદાલ હતા હાઈકોર્ટ પણ લાઈવ હોય છે જે આપણે યુટ્યુબ ની અંદર નામદાર હાઈકોર્ટમાં લાઈવ નિહાળી શકીએ છીએ એટલે કાયદો વ્યવસ્થા બધું જાણે છે એટલે કરી શકે છે પણ એની અંદર જે ખોટી ટીકા ટિપ્પણીઓ કરવી જોકે બધાના પરિવારમાંથી કોઈ પણ દીકરી આવું પગલું ભરેલું છે જે ટીકા ટિપ્પણી કરે છે ટિપ્પણી કરનારના પરિવારમાંથી નહીં પણ આવી દીકરી કોઈ પગલું ભર્યું હોય છે અને દીકરાએ પણ પગલું ભરેલું છે અને હજી ભરશે પણ અને આવું થાય રોજે રોજ આ બનાવ બનવાના છે બનતા જ રહેશે પણ હોય જગત ઓળખે છે એટલે ચાલુ થઈ કે એની ઓળખાણ છે જેની માથે ઓળખાણ હોય એની ટીપ્પણી થાય ઓળખાણ હોય એની માથે જ માથિલા ધોવાય એટલે પણ જેનો સ્વભાવ જેનું વર્તન જેનું જીવન એ જોઈ ટીકા ટિપ્પણી કરાય ટીકા ટિપ્પણી તો કરવાની જ હોય પણ જે માણસ કાયદાના વાનમાં ન હોય જાતિ ભેદભાવી હોય એની તમે ખરાબ ટીકા ટિપ્પણીઓ કરો તો વાંધો નહીં પણ હવે આ તો જે મણિધર બાપુ છે આ કોઈ કોઈની વાહ વાહ કરવા માટે નથી કોઈના વખાણ કરવા માટે નથી પણ અત્યાર સુધીમાં એને કોઈ વર્ણ વ્યવસ્થા કે જાતિ ભેદભાવ રાખેલ નથી એવું મારા સાંભળવા મારા માનવા પ્રમાણે કે એમની દીકરી એ છે પગલું ભર્યું છે એ એની ઈચ્છા મુજબ કરવામાં આવે છે અને એ કાયદાથી એ બંધારણ મુજબ કરવામાં આવે છે હવે એની અંદર જે અત્યારે આખો ટોપલો બાપુ માથે આવી ગયો કેમ કે દીકરીને કોઈ દી કોઈએ જોઈએ નહીં હોય બાપુના પરિવારને કોઈએ જોયા નહીં હોય પરંતુ સોશિયલ મીડિયાના આધારે જે કાંઈ પ્રેમ જાહેર કરવામાં આવ્યો પોલીસે જેની ધરપકડ કરવામાં આવી એનું જે લગ્ન સર્ટી પણ આમાં રજૂ કરવામાં આવ્યું પછી ઘણા એવું લખે છે કે બાલિકા ઉંમરની અંદર બાલિકા ઉંમર હોય તો લગ્ન થઈ શકે નહીં કોઈ નોટરી કરે કે લગ્ન રજીસ્ટ્રેશન થઈ શકતા નથી એટલે જે બાલિકા ઉંમરનો જે શબ્દ વાપરો તે પણ ગેરબંધારણીય છે કેમ કે બાલિકા હોય અને લગ્ન સર્ટી જો રજૂ કરવામાં આવે તો લગ્ન કરનાર કરાવનાર નોટરીઓ બધા થાય બધાને જેલ પડે ભારતના બંધારણના કાયદા મુજબ અઢાર વર્ષથી ઉપરની દીકરી હોય તો જ લગ્ન લગ્ન થઈ શકે પરંતુ જે ઘણા સોશિયલ મીડિયાની અંદર લખે બાલિકા ઉંમર હતી બાલિકા ઉંમર નહીં અઢાર વર્ષથી ઉપર જન્મ તારીખના દાખલા એની બધી રજૂ કરવું પડે ઈ બધા એના સોગંદનામા કરવા પડે ત્યાર પછી એના લગ્ન રજીસ્ટ્રેશન થાય છે રજીસ્ટ્રેશન કરવા માટે થઈ અહીંયા લાગવગ ન ચાલે ને હાલવામાં હલવામાં આવી હોય તો ભારતના કાયદા અને દંડ સંહિતાની કલમ મુજબ એની માથે કેસ પણ થઈ શકે છે એટલે જેવી ઈચ્છા પડે એવું બધા આમાં બોલી બોલી અને રજૂ કરે છે પણ કાયદો બંધારણ ના મુજબ એ લગ્ન કરવામાં આવ્યા છે કોઈ સંસ્કૃતિ કે વર્ણ વ્યવસ્થાથી લગ્ન કરવામાં આવ્યા નથી ભારતના બંધારણની અંદર કોઈ પણ દીકરી કોઈ પણ કાસ્ટની સાથે લગ્ન કરી શકે છે એ એનો મૂળભૂત અધિકાર હોય છે પરંતુ ગભરાવના બાપુ જે છે મણિધર બાપુ જે ગુજરાતની અંદર જેના વિડિયા ઓડિયાને નામ છે એટલે અત્યારે આ જે વધારે વાવાઝોડું ઊભરું છે નામ કેમ કે જેને ઓળખે છે ઓળખે છે એની જ વધારે બંબાલ ઉભી થાય પણ બાપુને ઘરે જે બનાવ બન્યો છે એવો આપણા ઘરે બનવાનો જ છે બનશે જ પરંતુ તમે બીજાની ટીકા ટિપણી કરવા એ બરાબર વાત યાદબી નથી કેમ કે આ તો બધું બનવાનું છે આપણે કોકના મરણની વાતો કરી છે તો આપણે મરવાના છે આપણે કોકની ટીકા ટીપણી કરી છે આપણા ઘરે બનવાનું છે જે તમે બીજાને કયો છો એ આપણા ઘરનો જ બનાવ છે આ જગતની અંદર આ થવાનું છે અને થાશે ચાલુ રહેવાનું છે આજે એના ઘરે છે કાલે તમારા ઘરે હશે કાલે તમારું પણ સોશિયલ મીડિયામાં આવશે એટલે બને ત્યાં સુધી ખાલી આ બનવાનું છે બની ગયું છે સોશિયલ મીડિયાની અંદર જે જાહેર પણ થઈ ગયું છે પરંતુ કે જેના ઘરે આવો બનાવ બન્યો હોય એમને આશ્વાસન દેવું છે એમને તમારી રીતે એને શાંત કરવું જોઈએ એમને થોડું સારું લાગે એવું બોલવું જોઈએ પરંતુ કોઈ પણ જગ્યાએ દેવી દેવસ્થાન હોય પીર પેકંબર હોય કે દેવી દેવતા જે હોય તે પરંતુ ભારતના બંધારણ મુજબ કોઈ પણ વ્યક્તિ આ કરી શકે છે અને થાય છે ઘણા આપણે કહીએ કે ભાઈ માતાજી હવે જો માતાજી હોય તો અગાઉ જ કહી દઈએ ને ભાઈ આ જે છે એ બાપુને જ સપનામાં આવી ગઈ દે બાપુને જ કહે કે ભાઈ તારી દીકરી છે એ આવી રીતે વાતો કરે છે તો બાપુને જ સપનામાં આવી ગઈ દે પરંતુ ભારતના બંધારણમાં આપણે જે વાતો કરી છે ને માતાજીની દીકરી પૂછડી જો એ માતાજીનો પરચો હોય તો બાપુને સપના આવી દીધું હોત કે ભાઈ હું મણિધર મોગલ બોલું છું અને તમારી દીકરી ઈષ્ઠામાંથી કે ઓલામાંથી વાતો કરે છે પરંતુ એ નથી વાત જે છે આસ્થાનું છે છે સંગઠન થવાનું પ્રતિક છે એ વિચાર એનો છે પરચો નહીં જો પરચો હોય તો તો પરચો આપી દે પરંતુ જે ભારતના કાયદાના દંડ સહાયતા મુજબ બાપુને પણ પોલીસમાં ફરિયાદ કરી દીધી

જે છે એ તમારું આસ્થાનું પ્રતિક છે તમારે એ ખાલી ત્યાં બેસવાન શાંતિ લેવાનો પ્રતીક છે પણ પરચો નથી કે મારી મોગલ તમને કોટ કાઢી દે મારી મોગલ તમને આમ કરી નાખશે મારી મોગલ તમને બચાવશે મોગલ મણિધર મોગલના બાપુને પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પડી અને દીકરીની ધરપકડ કરવામાં આવી પણ પોલીસે કરવામાં આવી જો માતાજીની કે મોગલમાં એ કોઈ પરચો દેવો હોત તો ભાઈ પહેલા આપી દે તો ને પકડવાનો વારો ના આવે પોલીસમાં ફરિયાદ કરવાનો વારો પણ એની દીકરી હોય કે રાષ્ટ્રપતિ ની દીકરી હોય કે પછી કોઈ મોટા કિંગની દીકરી હોય એને અઢાર વર્ષે જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એ બની જ શકે પછી કોઈ પણ ભૂખ હોય કે મોટો નાનો માણસ હોય સામાન્ય મજૂર દીકરી હોય કરી શકે છે કાયદામાં આવી જોગવાઈ છે જેનું પાલન બાપુએ પણ કરવું પડ્યું મણિધર બાપુએ એને પણ પોલીસમાં ફરિયાદ દેવી પડી જો રાખી કે રાખો મારી પણ એને પોલીસમાં ફરિયાદ કરી પડી જો પોલીસમાં ફરિયાદ કરવાનું કારણ એટલું જ છે કે ઈ માતાજીના ચરણે માતાજીના મઢે બેઠા હતા પણ એને જવું પડ્યું પોલીસના ચરણોમાં પોલીસમાં ફરિયાદ કરવી પડી પોલીસમાં લગ્ન રજીસ્ટ્રેશન જ કરવા પડ્યા કાયદામાં છે કાયદાના જોગવાઈ મુજબ બાપુની દીકરી છે ઈ મોગલમાં એ નથી ગયા ઈ ક્યાં ગયા પોલિટિશનમાં ઈ ક્યાં ગયા સબ રજિસ્ટ્રારમાં એને લગ્ન નોંધણી ક્યાં કરેલા કાયદા મુજબ એને જે લગ્ન સટી કર્યું એને સોગંદનામા કર્યા ઈ કોઈ માતાજીના કરવામાં નથી આવ્યા ઈ સોગંદનામા છે ઈ કાયદા મુજબ કરવામાં આવ્યો ભારતના બંધારણ મુજબ કરવામાં આવ્યા કોઈ દેવના સટી કરવામાં આવ્યા નથી આપણે આપણી દીકરી ભાગી જાય એટલે મોગલમાં એ જતા હતા કે મારી મારી દીકરી વહી ગઈ છે તો મોગલ માં તો ભરોસો રાખો દીકરી પાછી ગયા છે ખુદ જો બાપુની દીકરી ને પણ જે સહારો લીધો એ કાયદાનો લીધો બાપુની મણીધર બાપુની દીકરીએ સહારો લીધો લગ્ન કર્યા તો બંધારણ મુજબ કરવા પડ્યા કેમ કે ઈ જે બુકી છે ઈ ઈ કાસ્ટનો નથી જે બંધારણ છે આ દેશ આલી રહ્યો છે બંધારણ મુજબ આલી રહ્યો છે આ દેશ આલી રહ્યો છે કાયદામાં આલી રહ્યો છે આ દેશની અંદર પોલીસ

જે છે મણીધર બાપુની જે દીકરી ગઈ એમાં અમારે બાપુને સહકાર આપવો પડે કે જે દીકરીએ કર્યું છે એ એની પુખ્ત ઉંમર હતી તો જ લગ્ન રજીસ્ટ્રેશન થયા હોય પણ જે ટીકા ટિપ્પણી થઈ રહી છે મણીધર બાપુની વાત જે કરું છું પણ એ હું તમને ખાલી એવો પરચો દઉં છું કે એના માટે એ ટિપ્પણી નથી કરતો કેમ કે એ એના માટે કે બાપુની દીકરી જો આ કાર્યક્રમ કર્યો હોય તો દેવી શક્તિનો પરચો હતો બાપુને પરંતુ આસ્થાનું પ્રતિક છે પરંતુ પગે લાગવાનું પ્રતિક છે પરંતુ મેં પરચો નથી પરચો નથી એના માટે આજ મારે બોલવાનો વારો આવ્યો છે અને મારે આ બે શબ્દ કહેવાનો મને ઓલું થયું કે બાપુની અંદર ટીપા ટીકા ટીપણી થાય છે પણ બાપુની દીકરી જો વહી જતી હોય તો બાપુને કેમ માં માતાજી પરચો ન દીધો ન દીધો ઈ વાત અમે કરી છે કોઈ ભુવા ભરાડી દેવી શક્તિ પરચો આપતી હોય અને એ કરતી વખતો તો મણિધર બાપુ ને જ રાતે મંગલમાં સપનામાં સડીને કહી જાત કે આટલા વાગ્યા દીકરી વહી જવાની છે ને આટલા વાગ્યા લગ્ન થઈ જવાના છે પોલીસ પાસે જ જવું પડ્યું બાપુ એ દીકરીને પગડી પોલીસ જ પગડી કોઈ દેવી શક્તિ એ પકડી નહીં કેમ કે ભારતના કાયદા દંડ સંહિતા ની કલમ સિવાય કોઈનો ઉપકાર નથી એ વાત ચેતી લીજો કે જે ભુવા કહે છે વિશ્વાસ રાખો આવી જાય જે ભુવા કહે છે મારી દેવતા રી ચોરી પકડી દે મારી દેવતા ઘરે હારું કરી દે કાયદા માથે સિવાય કોઈ કાયદો સર્વોપરી પોલીસ ચોવીસ કલાક એ લોકો મહેનત કરી ચોરી થાય તો પોલીસ આવશે તમારી દીકરીની સલામતીની તો પોલીસ આવશે કદાચ થામે પાણી બંબા બંબી ફૂટે તો પણ પોલીસ આવશે ભારતની અંદર પ્રોટોકોલ ફસ હોય તો પોલીસ છે જે તમારી માતાજી મઢે જાઓ ધૂપ ધુવાડા કરો જવાબ નો દિયો ખાલી સો નંબર માં રીંગ કરો તરત જ ગાડી આવે છે કાયદા મુજબ ઈ બંધાયેલા છે એની કામ કરે છે અને પોલીસ રાત દિવસ ઈ કામ કરે છે હવે ઈ તો નઈ પૂજા કરવી નઈ અગરબત્તી ધરવી નઈ કાય કરવું ફોન કરો એટલે સીધા આવી જાય છે ઈ તમે વિચાર કરો કે ઈવડે લોકો લોકોનું સન્માન નથી એને તો આક્ષેપ વિક્ષેપ નવા નારાબાજી પણ જે પ્રમાણિક પોલીસ છે જે નીતિમતા પોલીસ વાપરે છે ઘણા ઓડિયા આવે છે જે દીકરી પરીક્ષા દેવા જતી હોય તો પોલીસ એને ટાઈમ ટુ ટાઈમ ગાડી લઈને મૂકવા પણ જાય છે જે દીકરીને મૂળભૂત અધિકાર મળ્યો છે મોદી સાહેબે કાયદો કાઢ્યો તો કે બેટી બચાવો તો અત્યારે ઘણી દીકરીઓનો વધારો થયો નહીં તો સોનોગ્રાફી કરીને દીકરીઓને પણ દીકરા જ જન્મ દેવા માંગતો તો જે કાયદાનું પાલન કરશે જે બંધારણનું પાલન કરશે એને આ ટીકા ટીપણી કરવાનો મોકો નહીં મળે અને જેના જે ટીકા ટીપ્પણીઓ કરો છો પણ તમારી દીકરી પણ આવું પગલું પડશે કેમ કહીએ જે મણિંધર બાપુની દીકરીને જે બંધારણના કાયદાનો જે લાભ મળ્યો છે એ તમારી દીકરીને પણ મળ્યો છે એટલે જેટલા કોમેન્ટો ખરાબ કરે છે જેટલા તમે બીજાના નડિયા મૂચકાઓ છો બીજાની ટીકા ટીપ્પી કરો છો પણ એ આપણા ઘરે બંધારણ તો છે જ આપણા ઘરે કાયદો તો લાભોનો જ છે મારી પોતાની દીકરી હોય એને કાયદો તો એની પાસે છે એટલે કાયદાનું પાલન કરો

કેમ કે કાયદો બંધારણ બધા માટે સર્વોપરી છે નાનો કદાચ દેવી પૂજક હોય કે વળકરનો દીકરો હોય કોળીનો દીકરો હોય કોઈપણનો દીકરો દીકરી હોય એને વર્ષે એનો મૂળભૂત અધિકાર એને પ્રાપ્ત થાય છે એટલે બનાવ છે બાપુ જો બધાની દીકરી બધા મારી દીકરી સમજતા હોય તો એ દીકરી બેન માં જે આપણી જ છે એટલે આવો બનાવ બને ન્યા બધા આપણે જે તાલીમ પાડી છે ખરેખર પર દુઃખે દુખાવું જોઈએ કોઈના ઘરે દુઃખ આવે ને આપણે તાલી ઉપાડી એ નોગરો માણસ કહેવાય કેમ કે દુઃખ આપણા ઘરે છે સુખનો સુખમાં કોઈ કદાચ કોઈ ઓલું હોય તો સુખમાં આપણે ભાગીદાર ન હોય સુખમાં તો આમંત્રણ દેવું પડે પણ દુઃખમાં તો તમારે એના દુઃખમાં ભાગી થવું જોઈએ આ ભવિષ્ય આ જે કઈ છે એ સંસ્કાર પરંપરા નહીં તમારા સંસ્કાર કે કોકના દુઃખે આપણે દુખાવું જોઈએ બ એટલે બાપુના ઘરે જે બનાવેલો છે એમાં આપણે એનું દુઃખ વ્યક્ત કરવું જોઈએ કે જે કઈ દીકરીએ જે લવ મેરેજ કર્યા છે એ ભારતના બંધારણ મુજબ કર્યા છે કાયદા મુજબ કર્યા છે એટલે આપણે એને સ્વીકારી લેવાના છે બાપુ એ પણ સ્વીકારી લીધા છે કેમ કે એની અંદર કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે એની સામે કઈ થઈ શકે કદાચ એ દીકરીની માથે કોઈ પણ પ્રેશર કરીને કઈ બીજું થાય તો એમાં કાયદો એને લાગી જશે પરંતુ જે ટીકા ટીપણી કરી છે જે નિંદા ખોદણી કરી છે જે બીજા ના પાડી છે એ વાત યાદની નથી કેમ કે આપણે કોકના દુખી દુખાવું જોઈએ પણ કીધું કે આપ પરને એવા એવા હોય ઘડ્યા કોક કોક માનવ કાગડા કોકના દુખે દુઃખે દુઃખી થવું જોઈએ કોક ના ઘરે દુઃખ આવે કોઈના ઘરે આવો પ્રસંગ બને તો એમાં આપણે દુઃખ વ્યક્ત કરાય એમાં આપણે એવી વસ્તુ તાલીયું પાડવાનું કામ નથી આ તાલીયું કોણ પાડે કે જે માણસ કોકના બુરાઈમાં તમે રાજી હો

તમારા સંસ્કાર એ છે કે કોક દુખે તમે દુઃખી થાવ કોક સુખે સુખમાં ન બર જરૂર નથી પણ દુઃખના દુઃખમાં તો ભાગીદાર બનવું જ એ તમારા મા સંસ્કાર છે મિત્રો એટલે જે મણિધર મંગલ બાબુ દીકરી એ જે કઈ એને લગ્ન કરેલા છે એ કાયદા મુજબ કરેલા છે બંધારણ મુજબ કરેલા છે કોઈ આ ભારત દેશની અંદર સર્વોચ્ચ અદાલતે કોઈ પણ નિર્ણય આપે તો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ નામદાર અદાલત કોઈ પણ નિર્ણય આપે તો શિરોમાન્ય રાખવો પડે એમ ન્યાય મંદિર જે કઈ ન્યાય આપે એ શિરોમાન્ય રાખવું જોઈએ એ ભારતના બંધારણ મુજબ એને જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે અટલે એને ઈ લગ્ન કર્યા છે ઈ લગ્ન કોઈ લગ્ન જે સર્ટી છે જે અત્રણે સોશિયલ મીડિયાની અંદર જે દેખાડવામાં આવી છે એમાં ભારતના કાયદામાં ભારતના બંધારણ મુજબ એને હક પ્રાપ્ત થયેલો છે કેમ કે તમારો મૂળભૂત અધિકાર છે ઈ તમને પ્રાપ્ત થાય એટલે તમે કરી શકો છો એની અંદર ટીકા ટીપણી અને નિંદા કરવી કોકના ઘરે ખરાબ થઈને આપણે ઉડિયો બોલાવો તાળીઓ વગાડવી ઈ તમારો સંસ્કાર નથી એટલે સારા માણસોના તરીકે એક મેં કોઈની ફેવરથી બોલતો નથી બાપુને ઓળખતોય નથી બાપુ કોઈ મારા નજીકમાં નથી પરંતુ જે સંસ્કાર છે કે આજે એની માથે થયું છે કાલે તમારી માથે થશે મતલબ એના દુઃખના સહભાગી થાવ અને જે એમનું જે કાંઈ જે સંસ્કાર છે એ સંસ્કાર વિહોણી વાત ન થઈ શકે કોઈની દીકરી કે કોઈની ટીપણી કે બાપુની પણ ટીપણી કરવી એમાં કરશો કોઈ ના નહીં પડે કેમ કે એ તમને બંધારણ અધિકાર પ્રાપ્ત થયો છે કોઈ કોઈની વિરુદ્ધમાં બોલવું પરંતુ તમારે સંસ્કાર નહીં સંસ્કાર એ છે કે કોકના ના દુઃખે દુઃખી થાવ કોઈના ઘરે આવો બનાવ બન્યો હોય ને આપણે બેઠા બેઠા તાલીમ પડી તો એ આપણા સંસ્કાર નથી આપણા સંસ્કાર એ છે કે આપણે ભૂખાને બીજાને ખવડાવી દેવું કોકના દુઃખે આપણે દુઃખી થાવ કોકનું દુઃખ હોય તો આપણે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં પણ બે આહુડા પાડવા જોઈએ કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ એના દુઃખે આપણે આશ્વાસન દેવું જોઈએ જેના ઘરે આ બનાવ બન્યો હોય એ માણસ ભાવુક બની ગયો હોય

ઈ વિચાર છે કે એના ઘરે આવું થયું તો તમારા ઘરે થાય આપણે વાતો કરી છે આપણે માનતા હું રાખી છે આપણે નાળિયેર વધેરી છે આપણે પરચા લેતા હતા આપણે આ બધું કરતા હતા પણ એવું કાઈ છે નહીં એ તો બધાના ઘરે થાય ભગવાનના ઘરે થયું ભગવાનને 14 વર્ષ વનવાસમાં હોય ભગવો ઓપીડો રામચંદ્ર ભગવાનને તો તો એના જોશ જોનાર વ્યક્તિ વિશ્વમિત્ર હતા તો રામ ભગવાન જેવાનું જો 14 વર્ષનું જો એ સીતાજીનું સુખ ન મળ્યું હોય તો આની જેવો જ્યોતિષ કોણ એના ઘરે થયું છે કેમ કે એને પણ આ દુઃખ આવ્યો એટલે કોઈ પણ વ્યક્તિ હોય તમારી થાય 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 ને પછી હોય તો ભલે કૃષ્ણ અવતાર હોય તો ભલે પછી આ યુગ હોય તો ભલે જેની માટે કાયદાના કલમ મુજબ જે બંધારણ મુજબ જે પ્રાપ્ત થયું છે એ થઈ શકે કેમકે બંધારણમાં બધાને સ્વતંત્ર અધિકાર પ્રાપ્ત થયો હોય છે જય ભીમ નમો બુદાય